પોલીસ સ્ટેશને કોકને પકડીને લાવે ને કે શું કર્યું તમે? બોલી જાજો મારો ભાઈ, બોલી જા મારો બાપ, આવું ન કરાય, ગુનો તો ન જ કરાય બેટા, નકુચામાં આંગળી આવી જાય. આવું ચાલે? એ તો ફડાકા બોલાવે તો જ મજા આવે. અધિકારી કડક હોવા જોઈએ, નરમ ન હોય. ડોક્ટર ગરમ ન હોવા જોઈએ. ડોક્ટર તો બીજી માં છે. અમારે એક ડોક્ટર સાહેબ છે, સાહેબ કડક બોલો, કોઈને દવા ન આપે, ઘગલાવીને લાલા રૂપિયા લઈ લે, ઘગલાવીને રૂપિયા લે. જે આપણે શું થાય, હું આવ્યો, એ કે સાહેબ આ ઘઉં વાળું ખાવ પેટમાં દુખે. હું કામ ઘઉં ખાવ છો? નહીં ઘઉં ખાવાના, બાજરો ખાવ, મકાઈ ખાવ, ચણા ખાવ, લાઈવ 150 નીકળ, ઘઉં નહીં ખાવાના. બીજો આવે, શું થાય? એ કે સાહેબ બસમાં બેહું ને શક્કર ચડે. હું કામ બસમાં બેહો છો? ચકડામાં ચડી જાઓ, ડમ્ફરિયામાં ચડી જાઓ, છોટા હાથીમાં બેસી જાઓ, બાકી બસમાં નહીં, લાવ 150 નીકળ. એક જણો રોજ ચિત્ર જોવે, આ ડોક્ટર ગજબ છે, કોઈને દવા આપે નહીં અને પૈસા ગમકાવી લે. આખી રાત મગજમાં આવ્યો, વાડીએ પાણી વાળતો હતો ખજૂરીમાં, ખલેલા લથલુમ થેલા પાણી વાળતો હતો. ડોક્ટરને બાવળનો બઠ્ઠો પાવડામાં નાખેલો, એ પાવડો છૂટો કર્યો ને એકલો હાથો ખંભે લીધો. સવારમાં 9 વાગે હોસ્પિટલમાં પધાર્યા. આશા ભર્યા ને અમે આવ્યા ને મારે વાલે. ડોક્ટર કે આવો પધારો. આ પધાર્યા, શું થાય છે? એ કે સાહેબ 3 દી થાય એમ થાય, કોકને એક બે નાખો. ડોક્ટર કે નાખવા દો, લાઈવ 150. કે આવી લ્યો 300. ડોક્ટરને 4 નાખ્યા. ડોક્ટર સીધા કોમામાં. ડોક્ટર ભાનમાં આવ્યા ત્યારે એટલું બોલ્યા કે વિજ્ઞાન જાથાવાળા હારા, પણ પાવડાના હાથાવાળા નો હારા. જે વસ્તુ જ્યારે હારી લાગતી ત્યારે બાળક જન્મતા હોય તો રડે તો જ સારું લાગે. હાસ્ય સારું છે, પણ બાળક જન્મતા હોય દાંત કાઢે તે હું એનું ગામ મૂકીને વયું જાય ડોહ્યું. આ તો રડ્યોય નહીં, હસ્યોય નહીં, બોલ્યો સીધો પુષ્પાનો ડાયલોગ, ઝુકેગા નહીં ચાલા. જન્મતા ત્રાહો. ડોક્ટર બઠિયા કાન કરી ગયા કા જન્મતા બોલે નહીં, બોલ્યો તો ભલે બોલ્યો, પણ સીધો પુષ્પાનો ડાયલોગ. સંશોધન કર્યું ત્યારે દાદા જાણવા મળ્યું કે આ છોકરો પેટમાં હતો તે તેની માએ 45 વાર પુષ્પા જોયું સાહેબ. એટલે કહું છું ગર્ભ સંસ્કારી મહાન છે. પેટમાં ભોઢી સાંભળેલી શિવે રાત લક્ષ્મણ. વચ્ચે એક પ્રસંગ મને ગમે છે એટલે એક જ મિનિટ યાદ આવે એટલે કહું. અભિમન્યુનું દાદા મૃત્યુ થયું. જેદુની કથા ચાલુ થઈ તેદુના બધા એને એમ કે તાર લગ્ન કેદી કરું, એટલે એના હાથની વાત છે, તમે ગોઠવો તો થાય ને. આ અમારો ભૂરો હતો, લ્યો ભૂરા, એની મારા ગામના ભૂરાનું કહો, ગામો ગામ એક ભૂરો હોય ને મારી એવી કઠણાઈ થાય છે.
એટલે અમારે આમ તમને હાવ હાચું કહું, ઓલી જે વાત કરી ને મેં કે અમારે એક ઘૂઘુ હતો ને, એના લગ્ન થયા ને એટલે એ ક્યાંય જોવા નહોતો ગયો માંડવામાં, કે આમ ઘૂંઘટ ખોલ્યો તો ડુંગળીના દાણા જેવડું માથું, ડાળિયાના દાણા જેવી આંખ્યું, અખરૂટ જેવું નાક, કાનકડિયા જેવા કાન, લીંબુ જેવડો અંબોડો, વિહગ ભેહું ભેગી કરી હોય ને જે વાન હોય એવો વાન, આખું દાંત બે જ, તેમાં દાંત કાઢ્યા ને ત્યાં તો આખું દાંત બે જ દેખાણો, જળ વજળ દાંત કાઢ્યા ત્યાં તો ભખ દઈને પડી ગયો, મોઢામાં ફીણ આવી ગઈ. લાજ કાઢવી ઈ તો કયો. ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો કે ઉઘાડા મોઢે ઊભી બજારે વહી જાય, આમાં કોણ ભડનો દીકરો તારી હામો મીટ માંડે એમ છે. અને જો તારે લાજ જ કાઢવી હોય તો પગે લાગીને કહું, લાજ મારી કાઢજે, મને જીવવા દેવો હોય તો. એટલે હું તો તમે સાંભળો કે તમારા બધાયની અંદર ભગવાન તો બેઠો જ છે, માયલો તો બેઠો જ છે, અને તમે હસી લો ને સાહેબ. પાછું અરે એક જગ્યા આ તો ઘરનો ડાયરો છે ને, અહીંયા ખરેખર કોઈ પૈસા માટે આવ્યો નથી, વાતે નથી કરી. પૂછો ને, મેં કીધું જે હોય, મારા દીકરા ભરત હારે જ વાત થઈ હતી, મારે હારે તો બહુ વાતે નહોતી થઈ. હા, હવે આ બધા છે ને મારી અદબ બહુ રાખે, અને હું એવો મૂંઝાણો. આગળ નો જિજ્ઞેશભાઈ કીધું ક્યાં ગયો ભાઈ, આને તાળીઓથી વધાવો જિજ્ઞેશભાઈને સાહેબ. તો એ પૂજ્ય ભાઈશ્રીને અમે હતા એટલે થોડાક બોલામાં હતા. હજી આ બેના રાઉન્ડ લેવાનો બાકી છે, આ છેલ્લો દી છે. આ કનોડિયા એના પિતાજી બને અને એ શૂટિંગની વાત કરું એ ક્યાં નહીં કરે મારથી. આનો રોલ હોય છે એને જેને શું હોય જાનું, એ લોકો જે જાનુના જે પિતાનું હોય ને એકચ્યુઅલી એ લોકોએ જાનુના બીજે લગ્ન કરી નાખ્યા હોય ને આની ઉપર હુમલો કર્યો હોય, આ બેભાન થઈ ગયો હોય, માથામાં લાગી ગયું હોય અને આને ઘેરે લઈ આવ્યા હોય, અને આ ભાઈ મહિના પછી ભાનમાં આવે છે અને આંખ ખોલે છે, માથે પાટો છે, બાજુમાં મમ્મી પપ્પા, એટલે એ ભાઈએ વિદાય લી નરેશ મહેશ એની જોડી. હા, અદ્ભુત પાત્રો. એટલે એ નરેશભાઈ કનોડિયાના પિતા બનાવ્યા. એટલે આ ઝબકીને જાગી જાય છે. આ પપ્પા મારી જાનુ ક્યાં? બેટા તું આરામ કર, બેટા તું આરામ કર. ના પપ્પા મારી જાનુ ક્યાં? પાછા એના મમ્મી કે દીકરા તું ચિંતા ન કર, તું પાછા એના મમ્મી કે દીકરા તું ચિંતા ન કર, તું આરામ કર, તને લાય કરાયો. દરેક કલાકારોને, કારણ કે મને ખરેખર કહું બાપ, મને કલાકારો ખૂબ ગમે છે, કારણ કે આપણી સંસ્કૃતિના વાહકો છે. આ આપણા જીવતા સાંભળી એને મોક્ષ મળ્યો અને મર્યા પછી સાંભળી એને મોક્ષ મળ્યો. ધંધુકારીએ મર્યા પછી ભૂત થયો અને પછી એણે કથા સાંભળી અને મોક્ષ થયો. અને મહારાજ પરીક્ષીએ સુખદેવજી મહારાજે રૂબરૂ કથા કીધી.
તો એનોય મોક્ષ થયો. એટલે અત્યારે ન સાંભળો તો હાલ છે, ખોટો તમારી પાસે ટાઈમ ન હોય, મર્યા પછી છોકરા કથા કરવાના છે, અરે ગામમાં જ કોક કરશે તેથી મોક્ષ મળી જાય. પણ ફેર એટલો પડશે, અત્યારે સાંભળશું ને તો આવા પંખા આના પાંખડા તો જુઓ, ઓહો હો હો, હવા ફેંક્યા છે, બહુ હવા આવે, બહુ હવા. હા, આ કેવું કેવું વધતું જાય છે. આ 40-50 વર્ષ પહેલા ભાગવત કથા થતી, ભેળા થવા મંડપ ગામમાં લી બુંગણ ગોતતા ડોહા, અને શેડે નામ લખ્યા નાથા પેમા અને ભૂરજી હરજી, હું કામ બધે ભેગું કર્યું, વાસણે ભેગા કરતા, હ વાસણે ભેગા કરતા, રસોઈ આછે કરતા. એને બદલે અત્યારે કોકના લગ્ન થાય ત્યાં કેટરસ વાળા તો મુંબઈથી આવે, પીરહવા વાળા. પીરહવા વાળા કેવા આવે? હે, ડાયાબિટીસ હોય ઈ ફાફલા 10 10 ઢેફલા ખાઈ જાય. લાઈવ લાઈવ ગગી તને ના પડા હે. હવે ગગીનો દીકરો થામા ગોટો વળી જાય, પીરહીન તારીમાં વહી જાય. પણ કેવું સરસ થયું છે આમ આમ અત્યારે લગ્ન જોઈ તો એમ થાય ભાઈ ભાઈ શું ડેકોરેશન આવ્યા છે મહેતા સાહેબ, એવા ડેકોરેશન આવ્યા, ફટાકડા એવા આવ્યા, ફટાકડા ફૂટે તો વરઘોડિયાના નામ લખાઈ જાય, વેવાઈનું નામ લખાયેલું હોય તો ખુર દિન બધું કરી જાય પાછું. ગજબ. એટલે મજા જ આવે એવું છે. કઈ વાત કરતા હતા આપણે? તમારી વાત હું પહેલા લઈ લઉં, તમે આવ્યા છો. લંકાનું મેદાન, પણ એ પેલા ઓલો જોક્સ પૂરો કરી લો. જન્મતા વેત બોલ્યો, ખરેખર જન્મતા જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે લાગે. અધિકારી નરમ ન હોવો જોઈએ, ડોક્ટર ગરમ ન હોવો જોઈએ. કોઈ ફોલદાર હોય, કોઈ પીએસઆઈ હોય, એ નરમ ન હોવા જોઈએ, માસ્તર જેવા ન હોવા જોઈએ. ડોશી છૂટા છેડા લેવા દો.
એ જી અલખ ધણીની ખોજ મારે હું રે, અગમ ગોચર, એ જી અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું.
જો.
बहुत अच्छे।
એ રંગ રસિયા તારો રાહડો ભાળી એ ગામને સેવાડે બેઠા. એ રંગ રસિયા તારો રાહડો ભાળી એ ગામને સેવાડે બેઠા.
રંગલો હે રંગલો, જાનો કાળંદરીને કાન સો, જાનો કાળંદરીને કાન સો ગાળા તારા હોવે સબીલા તારા હોવે રંગીલા તારા રંગ વેલો જુએ તારી વાટ રંગલો. પૂજ્ય ભાઈ શ્રીના એક પ્રિય પાત્ર હતું માનનીય મુરબ્બી સ્વર્ગસ્થ. અને મને પૂરો લાભ પૂજ્ય ભાઈ શ્રીનો મને અમેરિકામાં મને ખૂબ મળ્યો. અને સાહેબ ક્રૂઝની અંદર પૂજ્ય ભાઈ શ્રીના 7 દિવસનો સત્સંગ રોજ 3 કલાક 4 કલાક સાંભળવાનો અવસર મળતો હતો. થોડાક દિવસો પહેલા જ, 2-3 મહિના પહેલા જ પૂજ્ય ભાઈ શ્રીનું દરિયાની અંદર આવું સરસ મજાનું ક્રૂઝમાં સાહેબ, આખી ક્રૂઝમાં 6,500 માણસ હતું. જાણે નાનું એવું અંજાર તરતું જ ત્રણ પતિ. આ બધા દાદા સાથે વર્ષોથી જે સંગીતમાં સાથ આપે છે એમના ચરણોમાં અહીંથી પ્રણામ કરું છું. ખૂબ મજા કરી હતી. એટલે મારે બે જ કડી લઈ અને પછી, કારણ કે આ બોગતરા પરિવાર એની પણ આપણે પછી એક બે વાતો કરશું, પણ બે કડી આ લઈ લો, ખાલી એક જ કડી, બે કડી હું.
પણ અગમ ગોચર અગમ
એ વાત યો.
ક્યાં વાત. અને ઘણીવાર દાદા અમુક ગીતો આપણે સાંભળીએ ને એટલે થાય કે ભગવાન કૃષ્ણ આ શરીરે એની વાહળી જ છે. આ કાન રોજ સાંભળે છે, પણ કોણ બોલે છે એ સાંભળીએ ને ત્યારે કાનને કંઈક લહેર આવતી હોય. કાલે આજે તો રૂક્ષ્મણીના વિવાહ થયા, માધવપુરનો માંડવો અને જાદવ કુળની જાન, પરણે રાણી રૂક્ષ્મણી અને તોરણ આવ્યો ભગવાન. પણ આવા મહાપુરુષોની વાણી જ્યારે સાંભળવા મળે ત્યારે ચૂકતા નહીં. ભગવાન મહાલક્ષ્મીને એમ કહે છે કે દેવી, એક દી મહાલક્ષ્મીએ કીધું જ્યારે પૃથ્વીનો પ્રલય કરવાનો, જળમાં બોળી દેવાની, મનુ અને શત્રુપાને કીધું કે તમે બધા એક એક એમ કહેવાય પ્રાણીઓની એક એક જોડી, પક્ષીની એક એક જોડી લઈને વાણમાં માટે કોઈ મહાપુરુષ નીકળે અને ત્યારે એને સાંભળે નહીં, મારું ન સાંભળે અને ઊંધે રસ્તે જેથી હાલે છે તેથી હું તો ક્ષમા કરી શકું છું, પણ મારું અસ્તિત્વ પછી ક્ષમા નથી કરતું. અને ત્યારે આવી ઘટનાઓ બનતી હોય છે. ત્યારે આવા મહાપુરુષોને સાંભળી અને એને રસ્તે ચાલવાની આપણે કોશિશ કરીએ. બીજો કોઈ મારો અર્થ નથી સાહેબ. ઘણા બધા પ્રસંગ લઈ શકાય, પણ આ શરીર ભગવાને બનાવ્યું છે, મનુષ્ય દેહ બનાવ્યો છે, એ કૃષ્ણની વાહળી છે. તમારે ક્યાં સુરે વગાડવી છે એના ઉપર આધાર. બાકી તો તમે સાંભળી લો કે આ રૂડી રાત્યું છે, કોઈક ભજન તો ઘણા ચાલુ કરી
એ કે તો પછી વાંધો નહીં, એ રતન હોય તો પછી કાંઈ વાંધો,
પણ રતનને માપે રખાય ભાઈ. ક્યારે પીવું, હું કામ પીવું, કેમ પીવું, કોની હારે પીવું, કેટલી ઘડી પીવું, કઈ જગ્યાએ પીવું, ક્યાં ટાઈમે પીવું, આનો અનુભવ હોય એને પીવાય. બાકી પીન રોડે સડી જાય અને 11 લાઈનને થાંભલે સડીને એક હારે ત્રણેય તાર પકડી લેવાય, એટલે મોકો જ ન મળે બીજો કાંઈ. એક જણો કાળી ચૌદશ નદી પણ પી ગયો, કાળી ચૌદશ નદી. જો કે મને આ તહેવારો દાદા બહુ ગમે. આપણે બારસ નદી તહેવાર ચાલુ થાય દિવાળીનો, બરોબર? અરે ઓલો કે હોય મને કોઈ તકલીફ નથી ને તમે યાર પહોંચીતા તમે આ ટાટર પાડો એમ થોડું ચાલે. હજી મારે કેટલા પ્રોગ્રામ કરવાના છે, મેં તારીખો લીધેલી, તારીખનો દીકરો થમાં મોર થાય. અરે કે પણ યમરાજા મને કોઈ જાતનો હજી કોઈ દી ઝોટો નથી આવ્યો. કે ઝોટો આવશે ઘડી ખમીને. કે કેમ? કે તારો મોબાઈલ ક્યાં? આ લે લઈ કે તો ઘરે રહી ગયો. તાક લોક ખુલી ગયો બટા. તો મોહેર થઈ ગયો, જમરાજાને ખોળામાં બેસી ગયો. હાકો પાડો, હાકો પાડો. હાજા નેરવા વન વિભાગે ભેટ આપી હોય, વન વિભાગે ભેટ આપી હોય. અરે સાહેબ, વન વિભાગે ઘણું કામ કરે છે. અને એમાં આ અત્યારે જે શરૂ થશે આપણી લીલી પરિક્રમા, બાપ જંગલનું જતન કરજો, છોડમાં રણછોડ છે પુંજે દાદા પણ કહી ગયા છે પાંડુરંગ દાદા. એટલે આપણે ગમે એટલે બોલો, એ ખાટલી પણ એની માથે બેઠો બેઠો ત્યાં સિગરેટ જગવ્યો. એ કે મારું મેર્યા પછી મોજ આવે એવું છે હો, ખાટલો આવ્યો છે. એમાં ડાકણ થયો, પણ ડાકણે 7.5 ફૂટો, તરબૂચ જવડા જવડા ગાલ, સેન્ટિંગના હરિયા જેવા વાળ. પેલા બસમાં આવતા, ખટારામાં બેહીને આવતા, પછી પેલા બસમાં આવતા, ખટારામાં બેહીને આવતા, પછી બાઇક લીધું, અત્યારે ફોર્ચ્યુનર લઈને આવે છે. પણ આ મારી પાસે જે બેઠો છે એ અહાડ મહિનામાં, અહાડ જ મહિનો ને સાહેબ, મને ફોન આવેલો, અહાડ મહિનામાં દીકરાને કંઈક ચક્કર આવી ગયા, પડી ગયો અને ભુજની હોસ્પિટલમાં લઈ ગયા અને આ છોકરાને ડેટ જાહેર કરી. બીજા ડૉક્ટર પાસે ગયા, જે હતું એ કીધું, આ સત્ય ઘટના આપને હાજરીમાં વાત કરું, એના માવતરની હાજરીમાં વાત કરું. એણે ફોને કરી દીધો ભાઈએ કે ભાઈ આવું બની ગયું, સગાવાલા બધા ઘેરે છે, એના ઉપર આધાર છે. હું કોઈ અંધશ્રદ્ધાનો માણસ નથી, કોઈ દી જાહેરમાં કોઈ પરચાની વાત મેં જિંદગીમાં કરી નથી દાદા. એ તો પોતપોતાના શ્રદ્ધાની વિશ્વાસને ભરોસો. એ ન્યાલી ભસ્મ લાવી અને પાણીમાં થોડુંક વાટકીમાં ઘોળી અને આ છોકરાના મોઢામાં નાખીને બે માણા રોઈ પડ્યા, માં આ 20 વર્ષથી ધક્કા ખાતા હતા અને તારે શ્રદ્ધાથી અમારી ઘરે દીકરો આવ્યો અને તું અવડા દીકરાને પાછો લઈ લે તો જગતમાં અમારી વાતું થશે કે નાના દોડો ધર્માદામાં દોડો લ્યો. અંદાજ કરતા હતા. ફોનમાં તેથી વાત કરીને પાછા રૂબરૂ આવીને વાત કરી પૂનમ નદી. વધારે તો મારે એને કોરોનામાં સંબંધ છે, કારણ કે કોરોનામાં લોકડાઉનમાં હું ક્યાંય નહોતો, એટલે રોજ ભગુડા ઓલો ડુંગર હવારમાં ચડું, એટલે ત્યારે જ્યારે પૂનમ આવે ત્યારે સાથે બેસવાનું થતું હતું. એટલે આ બાળકને પણ તાળવીના ગળાથી વધાવી લો સાહેબ. આ શ્રદ્ધાને આ ભરોસો છે. હા, શાબાશ મારો દીકરો. હા, વાહ. મૂળ વાત ઉપર પાછો વહી આવું ને વાત પૂરી કરી નાખું. અને આપને પણ કાલે કથાની પૂર્ણાહુતિ છે અને આપ અમારે અહીંયા હાજરી આપી છે, એટલે છેલ્લે આપણો કયો જોક ચાલતો હતો, કઈ વાત હાલતી હતી, બોલો લ્યો. એક જગ્યાએ મેં સાલું પ્રોગ્રામ કીધું, આપણે ક્યાં હતા? કે એ તો ધ્યાન તમારે રાખવાનું હોય ને, તમે તો મન ફાવે ત્યાં જાઓ. ઓલો પી ગયો ન્યા, એટલું પી ગયો, બંગલા વેચાઈ ગયા, ગાડી વેચાઈ ગઈ, ઘરના દુખણા લઈને વયા ગયા, ખમા મારા વીરા કહીને. અને પછી એક જ મકાન હતું ને એની અગાશી ઉપર દાદા ખાલી બોટલોનો ઢગલો પડેલો. અને રાજે પી ગયો ને બોટલોનો મીડો ઘા કરવા, તે મારો બંગલો વેચાયો, તે મારા જમીન વેચાવી, તે મારા પત્ની હારે રખો કરાવ્યો, ખાલી બોટલોના ભૂકા કાઢી નાખી, એમાં ભરેલી આવી ગઈ. હોય તો વિચારોથી ખાલી થઈ જાઓ તો જગત તમારો ઘા કરી નાખશે. ધર્મથી તમે ખાલી થઈ જાઓ તો જગત તમારો ઘા કરી નાખશે. માટે સેલી કડી ગાય. આ ભગવાને આપણે આ વાહળી બનાવી છે. ભગવાનની આ શરીર છે એ કૃષ્ણની વાહળી છે. અને આ બધા મહાપુરુષોએ પરમાત્માએ મોકલેલા પરમાત્માના યંશ છે સાહેબ.
અને એટલે કહું છું, આજ મળ્યા છે ત્યારે એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. આવ ઢીંગલે આવ લાલા, ઓહો ની નોટો આપી દો. હા, આવી આ બાજુ ભૈયા, આ બાજુ ભૈયા, એ મારી માં, વાહ. આ એટલા એટલા બાળકો દાદા આ ઉંમરથી રૂપિયા દેતા શીખે છે અને મને એવું લાગે છે આ દેશનું ભવિષ્ય બહુ સારું છે, કારણ કે આ તમે બધા જે વાવતા જાઓ છો ને આ છોડવા આવા થતા જાય છે દાદા. આ જેવી તેવી વાત નથી.
એ રંગ મોરલડી વાતમાં
એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં.
હે એને ઘડનારે, હે એને ઘડનારે, હે એને ઘડનારે
સુરમાં જ બોલી ગણી, મેળે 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 મેળે, હે મેળે મેળે મોરલડી હેલે ચડી, એ જી હેલે ચડીને રંગ રેલે ચડી, એવી હેલે ચડીને રંગ લે ચડી,
મેળે મેળે મોરલડી હેલે ચડી.
બહુત અચ્છે. પૂજ્ય ભાઈ શ્રીના ચરણોમાં કોટી કોટી પ્રણામ. આપે અત્યાર સુધી હાજરી આપી છે. તમામ ઋષિકુમારોના ચરણોમાં અહીંથી કોટી કોટી વંદન કરું છું.
હે મેળે મેળે બોલીએ દ્વારિકાધીશ કી.
પૂજ્ય ભાઈ શ્રીના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરું દાદા. જય હો.
પણ અગમ ગોચર.
પૂજ્ય અમારા ઇન્દ્રજીત રાજ્યગુરુ દાદાના ચરણોમાં પણ પ્રણામ કરું છું. જય હો દાદા, વાહ. અને પાછી મોજ કેવી છે આજ.
પણ જો નિગર દે
પણ કર દે મોર જીંગોરિયાન મેલ થડકન જોને માળ, પણ આજ વરકારી વરકારી ઋતુ વરણવા એ યાદ આવ્યો ગઘુમી અસા. અજમલ નથુતણ કુંવર આલણ સોય ધણી રથ ભરિયા, મને સોય ધણી રથ ભરિયા, મને સોય ધણી રથ ભરિયા.
એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, હા મોર બની થનગાટ.
શ્રવણીય સારાય જરય જારાય કૈત ગારાય ગામિની, પેરી પટોળા રંગ ચોળા બમે ડોળા ભામિની. શણગાર સજીય રૂપ રટીય ધૂલ સજીય ભામિની, ભરપૂર જોબન માઈ બામણ કહે રાધા કાનને જી, કહે રાધા કાનને જી, કહે રાધા કાનને.
એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન ગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ.
દાન અલગારી તખતદાન રોહડિયાની રચના કે મોજમાં રહેવું, ત્રિકમદાસ બાપુ. અને મેઘાણી એમ કે માણાનું મન મોર ઘોડે થનગનાટ કરતું હોવું જોઈએ. અને તમે સાંભળજો, સંપત્તિ આવ્યા પછી આવા કામ કરવાનો થનગનાટ આવે ત્યારે માની લેવાનું કે ભગવાન કૃષ્ણને જે મોર ગમ્યો હતો ને એવો ટંકો અત્યારે થયો છે. સાહેબ, આખા ગુજરાતમાં અત્યારે આ કથાની વાત ચાલે છે કે આ યજમાન પણ જે કૃષ્ણને ગમે એવા કાર્યો કરે એના માટે અમે તો શું આપીએ, પણ 5 વર્ષની આયુષ અમારામાંથી આપીએ કે આવા માણસોને અમારી આયુષ દેજે ભગવાન 5-5 વર્ષની, જેથી કરી સમાજનું હિત થાય.
અને હું સાંભળવાની વાત, ભાઈ હવે ભલે પડ્યા એટલા, આમ જો, હા બેસી જાઓ, બેસી જાઓ મારા બાપ. માયા પાસેની માયા લઈ જાવ એ મને સારું ન લાગે બાપા. આ તો ખાલી કહું હો દીકરા, બેસી જા, પછી તું તારે સેલ્ફી લઈ લેજે મારી હારે. મેઘાણી એમ કહે છે કે માણસનું મોર બની થનગાણાટ, માણસનું મન છે એ મોર ઘોડે થનગનાટ કરતું હોવું જોવે. અને તખતદાનજી એમ કહે છે કે બસ મોજમાં રહેવું. ખરેખર માણસની ધીરે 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 કરતા સાહેબ હાંસ્યું ઓછું મળ્યું થવા. અમુક માણસ કતરાવા સિવાય બીજું કામ નથી કરતા. મોટરસાયકલ નીકળે તો એમ કાવા મારતું મારતું વળ ખાતું ખાતું જતું હોય. આપણે એમ કહેવાય કે આ યેરું છે કે પડીકું છે આ? નહીં, તમારી શક્તિની તમારી ખોટી ઉર્જા ન બગાડ. 11 વર્ષના થાય ત્યાં તો કંસનો ગોબો ઉપાડી લીધો, પછી આખું જીવન ચરિત્ર ચાલુ થાય. કલ્પના તો કરો. તો જો કંસ મારવાથી જ ભગવાન કહેવાતો હોત, તો એ કૃષ્ણ 11 વર્ષથી મોટા ન હોત. હા, નરસિંહ અવતારી માટે થયો, એ કેવલ હરણાકસને મારવા માટે. અને હરણાકસનો ગોબો ઉપાડી લીધો એટલે પછી તરત ને એની ક્ષણે પ્રગટ્યા, તરત ને તરત પાછા વયા ગયા. એ કહેવા શું માગે કે તમે કોઈ પણ રાવણ જેવા થઈ જશો તો ભગવાન રાહ જોહે. જો રાવણ માટે ભગવાન જન્મ લે, મોટા થાય, પછી લંકા જાય, પણ બીજા કામ ખૂબ કર્યા, આના માટે જન્મ લે, પણ છતાંય એને મોકો આપે. એટલી મોટી ભૂલ જો આ ભગવાન રામને અને કૃષ્ણને ભગવાન કહે છે એનું કારણ એ કે પરાશક્તિ હોવા છતાં જેણે અતિ અપરાધ કર્યો હોય એને ક્ષમા કરે. આ ભગવાન કૃષ્ણ હાથમાં સુદર્શન ચક્ર લઈ લે તો દિક્પાળોના હાથમાં લઈ ધરતીના છેડા મળે છૂટવા, એટલું નહીં, પૃથ્વીનો ગોપીઓના વસ્ત્ર ચોર્યા હતા, આમ કર્યું હતું. ભગવાન કૃષ્ણએ ગોપીઓના વસ્ત્ર ચોર્યા ને તે દી 7.5 વર્ષના હતા. અરે 6.5 વર્ષના, સોરી. કાર્તિક મહિનામાં આ ઘટના બની. તે દી 6.5 વર્ષના. અને સાંભળી લેજો કે આજથી 60 વર્ષ પહેલા જે 6.5 વર્ષના હતા એને પૂછો કે તમે કેવડા મોટા થયા ત્યારે આપણે વસ્ત્રો પહેરતા હતા. તો આ તો 5,500 ક્ષેત્રના મેદાનમાં લઈ જઈ શકે. આ દેશની તાસીર કંઈક જુદી છે સાહેબ. અહીં શબ્દ એક શોધો તો સંહિતા નીકળે અને અહીં કૂવો ખોદો તો સરિતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે, જ્યાં મહાભારતની રચના થઈ જાય, મારો મારોની બલાંગુ બોલતી હોય, તલવારની ખખડાટીઓ બોલતી હોય, ઘોડાની હણાટીઓ થતી હોય, હાથીઓની કિકરાટીઓ થતી હોય, અને એની વચ્ચે યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતી ભારતમ અભ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્માનમ સુજા રાધોયા ભારતે કાયર દેવ.
કે હિસાબ સુવાલો નથી આ રાજો, આ ભારતે કાયર દેવ રે, બાપ ભારતે કાયર દેવ. ઈ તેગધારી ત્રિશુલધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, એ ગીતાના પાઠ કીધા છે.
આ ભગવાન રામ, જો તમને કહું, જ્યાં શ્રદ્ધા હોય ને ભાઈ, વાત એ કરતો હતો, કિરણભાઈ કેમ ગયો? આગળ આવશે. હા, એક એની ફરમાઈશ છે. આ મેં વાત ઉપાડી છે ને એ મૂકેલી છે પાછી, તમારું ધ્યાન ન હોય તો કહી દઉં, કારણ કે આ તમને એટલા બધાને જોયા છે, હું ક્યાં ક્યાં વયો જાઉં એ ધ્યાન રાખજો. આજ મારું નક્કી નહીં, કારણ કે એટલા કિલોમીટર કાપીને આવ્યો છું ને.